નમસ્કાર દર્શક મિત્રો, Anjam Express News માં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. વિમુક્ત ઘુમનતું જન જાતિ મહાસભા ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત મહાસંમેલન સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકામાં દામાવાસ ગામ રામલીલા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય વિમુક્ત ઘુમનતું જન જાતિ મહાસભાના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી શ્રીપાલસિંહ નાયક સાહેબ શ્રીની અધ્યક્ષતામાં યોજવામાં આવી, જેમાં રાષ્ટ્રીય વિમુક્ત ઘુમનતું જન જાતિ મહાસભા રાષ્ટ્રીય સચિવ હિતેશકુમાર વણજારા, અજમલભાઈ વણજારા, ઠાકોરસિંહ વણજારા, રાજસ્થાન પ્રદેશ અધ્યક્ષ રામેશ્વરલાલ ધાકડ, મહેન્દ્રસિંહ નાયક, રામકુમારસિંહ પૂજારી, ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, જિલ્લા પંચાયત સદસ્ય આનંદીબેન પટેલ, રતનસિંહ વણજારા, જીતેન્દ્રકુમાર વણજારા, વનરાજસિંહ વણજારા, ગોવિંદભાઈ વણજારા, દિલીપભાઈ વણજારા, ગોબાભાઈ વણઝારા, ધનસિંહભાઈ પાઘડીવાળા, મોહનભાઈ વણઝારા માસ્તર તેમજ વણજારા સમાજના ખૂબ મોટી સંખ્યામાં ગામના આગેવાન શ્રીઓ, માતાઓ, વડીલો તેમજ યુવાનો હાજર રહ્યા હતા, જેમાં બાવન ટાંડા માંથી સમાજના અગ્રણી મોહનભાઈ માસ્ટર સાહેબ દ્વારા સમાજને માર્ગદર્શન અને વિમુખ ઘુમંતી જનજાતિ વિશે ભાષણ આપવામાં આવ્યું હતું અને બાસઠ ટાંડાના ઠાકોરભાઈ દ્વારા સમાજના પ્રશ્નોને સરકાર સામે ધ્યાન દોરવા માટે એક સારું પ્રયાસ કરવામાં આવ્યું. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
વિમુક્ત ઘુમંતુ જનજાતિ મહાસભા સંમેલન દામાવાસેર મય આપણે રાષ્ટ્રીય અધ્યક્ષ અને આજે કાર્યક્રમેર અધ્યક્ષ માન્ય શ્રી શ્રીપાલસિંહ નાયક સાહેબ, સભેરો નામ કોની લેવું, મંચસ્થ મહાનુભાવો, સામુ બેઠેલે સબ વડીલ ભાઈઓ, માતાઓ, બહેનો અને મિત્રો, જોકે સન્માનેરે કાર્યક્રમમાં આપણે ઘણો બધી સમય લાગ્યો છે અને કાર્યક્રમની જે વાત કરની છે ને એવું વાત હજુ શરૂ જ નથી હોય. જેરે માટે આપણ ભેળો હોય છે, જેરે માટે આપણ મળે છે, જેરે માટે દિલ્હી છો, મહારાષ્ટ્ર છો, રાજસ્થાને છો, ગુજરાતે છો, જે કોઈ સમાજે અગ્રણી હતા હાજરી દીને છે. આપણો જે મકસદ છે, આપણો જે લક્ષ્ય છે, આપણે જતે પહોંચે માટેનો જે મુદ્દો લઈ રહ્યો છે એ સબ અધૂરો છે અને એ મુદ્દેને આપણે સામું ધ્યાને લે માટે સબે શું પહેલા તો સ્વાગતેરમય ને પ્રાર્થનામય જે દાદા નાચતે તે ને અનુન મેં પ્રણામ કરું કે અત્રી ઉંમરેરમય પણ અનુરમય જે જુસ્સો છે ને એ જુસ્સો દરેક માતાઓને કહું છું કે આપણે બાળપુરમય ભણી દીજો તો આપોઆપ આપણે અનામત મળ જાય. એકેય બેકાર નહીં રહેવે, એકેય બેરોજગાર નહીં રહેવે, એકેય બગડે નહીં. અનુને એક દિશા દેરો કામ માં તમારે કરેલો છે. જેણે બચ્ચાઓને કેળવેરો કામ આપણે કરેલો છે. સૌથી પહેલા તો માન્ય આચાર્ય શ્રી કંપાવત સાહેબ અને શાળાના તમામ શિક્ષકો મિત્રોને પ્રણામ કરું છું.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.